વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં package drinking water, nutraceutical products વગેરેનું વેચાણ કરતા ઉત્પાદક પેઢી, દવાની એજન્સી, દુકાનો વગેરેમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી હતી. સઘન ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન લેવામાં આવેલા નમૂનાઓમાં 11 નમૂનાઓ નપાસ આવેલા છે, જે 11 નમૂનાઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વડોદરા શહેરના નિઝામપુરામાં મેઇન રોડ, ગોરવા તરસાલી, વારસિયા, હાથીખાના, છાણી, કાળુપુરા તેમજ રાવપુરા વગેરે વિસ્તારોમાં આવેલા ઉત્પાદક પેઢી, દવાની એજન્સી, દુકાનોમાંથી packaging drinking water, the nutraceutical products વગેરેના 11 નમૂના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વડોદરા ખાતેના પૃથ્થકરણ રિપોર્ટ આધારે અપ્રમાણસરના જાહેર થયેલા હતા, જે 11 નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા હતા, જે વેપારીઓની સામે Food Safety and Standard Act અન્વયે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.